જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું એકદમ બહાર જેવા ટેસ્ટી બટેકા પૌવા. તો તેના માટે મેં અહીંયા પૌવા આ રીતે ચાળીને સાફ કરીને લઈ લીધેલા છે, જે તમને હરેક કરિયાણાની દુકાન પર આસાનીથી મળી જશે. તમારા ઘરમાં પણ જે અવેલેબલ હોય તે તમે લઈ શકો છો. તેની જ સાથે આપણે બટેકા જોશે, તેને આ રીતે સુધારીને લીધેલા છે, હજી આને બાફવાના બાકી છે. તેની જ સાથે આપણે એને ઉપર પાણી આ રીતે એડ કરી દીધું છે, જેથી એ કાળા ના પડી જાય. તેની જ સાથે મેં અહીંયા સિંગ લઈ લીધા છે, સિંગદાણા જે હોય તે લઈ લીધા છે, જેને આપણે બાફતી વખતે જ આ બટેકા સાથે એડ કરવાના છે. તેની જ સાથે આપણે જે રેગ્યુલર દાળ શાક વઘારવાનો મસાલો હોય તે જ લઈ લીધેલું છે. જીરું, મરચું, હળદર, ધાણા જીરું જે લઈ લીધેલું છે. સાથે જ આપણે એનો વઘાર કરવા માટે જોશે અહીંયા મરચાં અને સાથે છે લીમડાના ફ્રેશ પાન. તેની જ સાથે અહીંયા ઝીણું સુધારેલું ટમેટું લીધું છે. તેની જ સાથે આપણે મીઠું લઈ લીધેલું છે. તેની જ સાથે આપણે દળેલી ખાંડ લીધેલી છે. તેની જ સાથે આપણે લીંબુ લઈ લીધેલું છે, તેના બી કાઢી લીધેલા છે. સાથે જ ઉપર ગાર્નિશિંગ માટે કોથમીરના પાન, તેની જ સાથે ગાર્નિશિંગ માટે ઝીણી સેવ લીધેલી છે આ રીતે. તેની જ સાથે આપણે ઝીણી સુધારેલી ડુંગળી લઈ લીધેલી છે. તો સૌથી પહેલાં આપણે આ બધી વસ્તુઓ તો લઈ લીધેલી છે બટેકા પૌવા બનાવવા માટે. તો હવે આપણે એક કુકર લઈ લઈશું, જેમાં આપણે બટેકાને બાફવાના છે. તો એના માટે આપણે અહીંયા એક કુકર લઈ લીધેલું છે, જો આ રીતે. હવે આપણે જે આમાં બટેકામાં પાણી એડ કર્યું છે તેને દૂર કરી દેવાનું છે અને આમાં બટેકા એડ કરી દેવાના છે અને આપણે ચોખ્ખું પાણી ઉમેરવાનું છે આમાં. તેની જ સાથે આપણે જે સિંગદાણા રહેલા છે તે પણ આમાં એડ કરી દઈશું, જેથી બટેકાની સાથે એ પણ બફાઈ જાય સારી રીતે. આપણે પાણી જે પહેલાં હતું એ દૂર કરીને આ ચોખ્ખું પાણી લીધું છે. હવે આમાં આપણે જે સિંગદાણા લીધેલા છે તે એડ કરી દઈશું અને હવે આપણે એને મીડિયમ ગેસ ઉપર 3 વિસલ કરી લઈશું. આપણે આ રીતે બટેકા એડ કરશું તો આપણે છોલવાની કે એને ઠંડા થવાની રાહ જોવી નહીં પડે, ફટાફટ જ આપણા બટેકા પૌવા ઇન્સ્ટન્ટ તૈયાર થઈ જશે. તો હવે આપણા બટેકા બફાય ત્યાં સુધી આપણે જે પૌવા લીધેલા છે તેને સારી રીતે ધોઈને સાફ કરી લઈએ. જો તેના માટે મેં એક અહીંયા બાઉલ રાખ્યું છે, એની ઉપર આ રીતે વાટકો મૂકી દીધેલો છે, જે ખાણાવાળો લીધો તેને. અને હવે એને સારી રીતે ધોઈ લઈશું, આપણે 2-3 વખત પાણીથી ધોઈ લઈશું. અને સાથે જ હવે આપણા પૌવા ધોવાઈ ગયા અને આપણા બટેકા પણ બફાઈ ગયા છે, જે પ્રેશર કુકરમાં મૂક્યા હતા. તમે જોઈ શકો છો સારી રીતે બફાઈ ગયા છે. તેની જ સાથે આપણા જે સિંગદાણા લીધા હતા એ પણ બફાઈ ગયા છે. જો હવે આને સાઈડમાં કરીને આપણા બટેકા પૌવા પણ ધોવાઈ ગયા છે. હવે તેનો વઘાર કરી લઈએ. તો તેના માટે મેં અહીંયા એક જાડા તળિયાવાળું વાસણ મૂક્યું છે અને તેમાં તેલ મૂકી દીધું છે ગરમ કરવા, અને આને આપણે મીડિયમ ગેસ ઉપર જ મૂક્યું છે અત્યારે. હવે તેમાં આપણે રાઈના દાણા એડ કરી દઈશું. હવે આપણા રાઈના દાણા પણ તતડવા લાગ્યા છે, એટલે હવે સાથે આમાં આપણે જીરું એડ કરવાનું છે. તો આપણે સૌથી પહેલાં એમાં જીરું એડ કરી દઈએ આ રીતે. જો હવે આપણું જીરું એડ થઈ ગયું છે અને તે પણ તતડવા લાગ્યું છે. આ સમયે આપણે હળદર પાવડર એડ કરી દઈશું. હવે તેની જ સાથે આપણે જે આ રીતે સ્લાઇસમાં કટ કરીને મરચાં લીધા હતા એ એડ કરી દઈશું અને સાથે જ લીમડાના ફ્રેશ પાન એડ કરી દીધા છે. હવે તેની જ સાથે આપણે આમાં જે બટેકા સુધારીને, અરે સોરી, બાફીને રાખ્યા હતા તે આમાં એડ કરી દઈશું. હવે એને સારી રીતે તેલમાં મિક્સ કરી લઈશું અને આને આપણે 2 મિનિટ સુધી થવા દઈશું આ રીતે તેલમાં જ. તમને આ રેસીપી કેવી લાગે છે મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક જરૂર કરી દેજો. હવે આપણે આને ઝીણા સુધારેલા ટમેટાં આ સમયે એડ કરી દઈશું અને આને સારી રીતે મિક્સ કરી લઈશું. તમે પણ એકવાર આ ટ્રીકથી પૌવા બનાવીને ટ્રાય કરજો, તમારા ઘરમાં બધાને બહુ જ પસંદ આવશે. હવે સાથે જ આપણે લાલ મરચું પાવડર એડ કરી દઈશું, જે તમારા તીખાસ પ્રમાણે તમે એડ કરજો. તેની જ સાથે આપણે ધાણા જીરું એડ કરી દઈશું. તેની જ સાથે હવે આપણે જે મીઠું લીધું હતું તે આમાં એડ કરી દઈશું, એ પણ તમારા સ્વાદ મુજબ જ એડ કરવાનું છે. તેની જ સાથે આપણે દળેલી ખાંડ આમાં એડ કરશું, એ પણ તમારે જે રીતે ઓછી વધતી કરવી હોય તે કરી શકો છો. હવે આ બધું જ સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. ઉપરથી નીચે રીતે આ રીતે હલાવીને મિક્સ કરી લીધેલું છે. હવે જો આપણું તેલ કેટલું સરસ રીતે છૂટું પડ્યું છે આ રીતે સાઈડમાંથી તમે જોઈ શકો છો. હવે આ સમયે આપણા જે પૌવા ધોઈને રાખ્યા છે તે આમાં એડ કરી દઈશું. બટેકા પૌવાના પૌવા બધા જ આમાં એડ કરી દઈશું. જો આ રીતે બધા જ મેં એડ કરી દીધા છે. હવે આને આપણે સારી રીતે મિક્સ કરવાના છે. ઉપરથી નીચે લઈને બધું જ આમાં મિક્સ થઈ જવું જોઈએ. મસાલાથી લઈને બધા જ બટેકાને બધું જ આમાં મિક્સ કરી લેવાનું છે. જો હજી આપણા પૌવા થોડા કોરા લાગે છે, હજી આને સારી રીતે હલાવીને મિક્સ કરવાના છે. આ રીતે તમે કરતા જશો એટલે 2 જ મિનિટમાં તમારા મસાલા સાથે આ પૌવા ભળી જશે અને એક રસ થઈ જશે. જુઓ, તમે પણ એકવાર આ ટ્રીકથી પૌવા બનાવીને ટ્રાય કરજો, તમારા ઘરમાં બધાને બહુ જ પસંદ આવશે. અને જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને સાથે ચેનલ ઉપર નવા આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. હવે આપણા પૌવા સારી રીતે મિક્સ થઈ ગયા છે અને કેટલા છૂટા છૂટા તૈયાર થયા છે તમે જોઈ શકો છો. હવે આપણે જે આમાં લીંબુ લીધું હતું તે આમાં એડ કરી દઈશું. થોડાક 2-3 ટીપા જેટલો લીંબુનો રસ એડ કરશું. જેવું તમને ખાટું પસંદ હોય એ રીતે કરજો. અને હવે એને સારી રીતે મિક્સ કરી લીધેલું છે. હવે આપણે એક સર્વિંગ બાઉલમાં આને સજાવી લઈશું. તો તેના માટે સૌથી પહેલાં આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને જે આપણે સર્વિંગ બાઉલ લીધેલું છે તેમાં આને લઈ લઈશું. જો આ રીતે મેં એને સર્વિંગ બાઉલમાં લઈ લીધેલું છે. એક થોડા થોડા કરતા જઈને એને સર્વિંગ બાઉલમાં આ રીતે સજાવી લેવાનું છે. એકદમ કલરફુલ અને ટેસ્ટી તૈયાર થયા છે આપણા બટેકા પૌવા, એકદમ બહાર જેવા. હવે આની ઉપર આપણે ઝીણી સુધારેલી ડુંગળી એડ કરીશું. તેની જ સાથે આમાં આપણે જે ઝીણી સેવ લીધેલી હતી તે આની ઉપર એડ કરી દઈશું, જે ખાવામાં એકદમ ક્રન્ચી લાગે છે અને બહુ જ સરસ લાગે છે. આની ઉપર તમે દાડમના દાણા પણ એડ કરી શકો છો. તેની જ સાથે આપણે ઝીણી સુધારેલી કોથમીરના પાનથી આને સજાવી લઈશું. જો તો એકદમ માર્કેટ જેવા ટેસ્ટી બટેકા પૌવા ઘરે તૈયાર છે. તો તમે જોઈ શકો છો. તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો અને આ વિડીયો પસંદ આવ્યો હોય તો એ વિડીયોને એક લાઇક કરી દેજો અને આગળ તમે કયો વિડીયો જોવા માંગો છો તે પણ કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો. અને આ ચેનલ ઉપર તમે હજી નવા આવ્યા હોય અને આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો VR Crazy ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. હવે મળીએ આપણે એક નવા જ વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.